સાહેબ, વાત કરીએ, આગની ઘટના બની છે, શું પ્રાથમિક માહિતી મળી છે?
પ્રાથમિક માહિતી અનુસાર કુવાડવા પોલીસ સ્ટેશનના હદમાં નવાપુરા ગામ છે. ગામની અંદર એક સાબુ અને શેમ્પૂની ફેક્ટરી છે, હાલ જાણવા મળેલું છે. એમાં આગ લાગેલ છે અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરેલું. જે બનાવ સંબંધે તાત્કાલિક પોલીસની ટીમ આવી પહોંચેલી. પોલીસની ટીમ આવીને બધા લોકોને દૂર ખસેડેલ છે. ફાયર ફાઇટર પણ આવી ગયેલ છે, ફાયરની ટીમ પણ આવી ગયેલ છે. આશરે આઠથી દસ ફાયર ફાઇટરો આવીને આગ ઓલાવવાનું કામ કરી રહી છે અને લોકોને ત્યાંથી દૂર સ્થળેથી કોઈ જાનહાનિ ન થાય એના માટે દૂર ખસેડવામાં આવી રહ્યા છે.
સાહેબ, કોઈ જાનહાનિ થઈ છે કે નહીં?
હાલ સુધી કોઈ જાનહાનિ થઈ હોવાનું આ ધ્યાન પર આવેલ નથી કે જાણવા મળેલ નથી.
સાહેબ, કોઈ પ્રાથમિક દ્રષ્ટિએ કઈ કયા કારણોસર આગ લાગી તે જાણો?
હવે એ તો પ્રાથમિક દ્રષ્ટિએ હવે આગ ઓલવાઈને પછી એફએસએલની મદદથી જાણવા મળે કે કઈ રીતે આગ લાગવામાં આવેલ છે.
આ કેની ફેક્ટરી હતી સાહેબ?
હવે હજુ હાલ જાણવા મળેલ નથી. જેવી જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળ પર આવેલા છે.
Okay sir, thank you. શું નામ આપનું સાહેબ?
સાહેબ આજે
સાહેબ, આપનું નામ?
સાહેબ આજે આગ લાગવાની ઘટના બની છે, શું હકીકત છે?
કુવાડવા રોડ ઉપર નવા ગામની સામે કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગવા ખબર મળ્યા હતા, એટલે ફાયર ફાઈટર રવાના કર્યા. અત્યારે અમારા કુલ ટોટલ છ ફાયર ફાઈટર અને સાપર વેરાવળથી પણ બાઉઝર મગાવેલું છે અને ટોટલ સાત ફાયર ફાઈટર અને અંદાજે પચાસથી સાઠ જણાનો સ્ટાફ આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યો છે. કેમિકલમાં આગ લાગી છે એટલી જ અમને માહિતી છે, કયું કેમિકલ છે એ ખ્યાલ નથી.
સાહેબ, પ્રાથમિક કારણ ખબર પડી છે કોઈ નથી?
ના, પ્રાથમિક કારણ પણ જાણવા નથી મળ્યું. એના માટે પોલીસ અને એફએસએલ હવે તપાસ કરશે.
કોઈ જાનહાનિ થઈ છે કે નહીં?
ના, કોઈ પણ જાનહાની થયેલ નથી.
સાહેબ, આ આગ લા- ક્યારે લાગી હતી ને આપને કઈ રીતે જાણ કરવામાં આવી? ક્યારે કરવામાં આવી?
લગભગ એકાદ કલાક પહેલા કોલ આવેલો છે, એટલે મને પણ જાણ થઈ એટલે હું અમે પણ તરત જ અહીંયા પહોંચી ગયા છીએ.
સાહેબ, ફાયરના સાધનો પૂરતા હતા કે નહીં, શું માહિતી?
ના, એ હજી તપાસ કર્યા.
શું શું તપાસ કરવામાં આવશે સાહેબ આમાં?
ફ્લેમેબલ કેમિકલ છે એટલો ખ્યાલ આવે છે, કયું કેમિકલ છે એ ખ્યાલ નથી આવ્યો હજી.
સાહેબ, આપણે આગ બુઝાવવા માટે કઈ કઈ રીતના પ્રયત્ન કરવામાં આવે, શું શું કેમિકલ નાખવામાં, શું થશે?
એક તો આ અહીંયાથી જે આ છાસઠ કેવીની લાઈન જાતી હતી એટલે થોડો એ પીજીવીસીએલે બંધ કર્યું, ત્યાર પછી અમારી કામગીરી શરૂ થઈ, કારણ કે છાસઠ કેવીની લાઈન છે એ વચ્ચેથી જ જાય છે, આ તમે જોઈ શકો છો બરાબર, અને એની બાજુમાં જ આ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે, એટલે એ બંધ થયા પછી આપણે કામગીરી શરૂ કરી.
સાહેબ સાહેબ આ સ્ટ્રક્ચરને લઈને શું તપાસ કરવામાં આવશે? કારણ કે જે સ્ટ્રક્ચર છે એ જોતા એવું નથી લાગતું કે આમાં કોઈ ફાયર સિસ્ટમ કે નોર્મ્સનું પાલન કરવામાં આવતું હોય.
એટલે હવે એ તપાસનો વિષય આપણે પોલીસ ડિપાર્ટમેન્ટનો છે અને એફએસએલ કે જે એ કાર્યવાહી હવે અમે આગળ એમને લોકોને સોંપશું.
આગ બુઝાવ્યા પછી ફાયર વિભાગ શું તપાસ કરશે? કઈ કઈ દિશામાં તપાસ કરશો આપણે?
આગ બુઝાય પછી એ લોકોને નોટિસ અને ત્યાર પછી જો જરૂર લાગશે તો જે કાંઈ નિયમ મુજબ કાર્યવાહી છે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપનું નામ અને ડેઝિગ્નેશન?
ના.
અમિત કે દવે, રાજકોટ મહાનગરપાલિકા ફાયર બ્રિગેડ શાખામાં in charge chief fire officer.